અ, સરકારશ્રી દ્વારા આજરોજ વંદે માતરમ ગાન અને સ્વદેશી જે શપથ કાર્યક્રમ કરવા માટેની જે સૂચના મળેલી હતી, એ સંદર્ભે અ, કચ્છ જિલ્લાની તમામે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના અંદર આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં પચીસો જેટલી અમારી અ, સરકારી અને ગ્રાન્ટેડ અને ખાનગી સંસ્થાઓ જોડાઈ. આ શાળાઓના અંદર શાળા નંબર છ અંજાર ખાતે માનનીય આપણા શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમ છાંગા સાહેબ, આરડી વરસાણી ખાતે કચ્છ મોરબીના સાંસદ આપણા વિનોદભાઈ ચાવડા સાહેબ, અ, નખત્રાણા ખાતે ટીડી વેલાણી ખાતે માનનીય ત્યાંના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ અ, જાડેજા સાહેબ અને ભુજ ખાતે લાલન કોલેજ ખાતે અ, માનનીય કેશુભાઈ પટેલ સાહેબ અ, ભુજના ધારાસભ્ય હાજર હતા અને દરેકે દરેક તાલુકા કક્ષાએ અન્ય તમામ મહાનુભાવો આ કાર્યક્રમના અંદર હાજર હતા. લગભગ ચાર લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ આ આપણા વંદે માતરમ ગાન અને આપણા શપથ કાર્યક્રમમાં જોડાયેલા હતા. પચાસ હજારથી વધુ વાલીઓ આ કાર્યક્રમમાં જોડાયા અને સમગ્ર અમારી જે ટીમ એજ્યુકેશન એના સમગ્ર પ્રયત્નો થકી અ, ખૂબ સુંદર કાર્યક્રમ એ આખા જિલ્લાના અંદર એની ઉજવણી થઈ અને આ સુંદર કાર્યક્રમ અ, સફળ થવા બદલ ટીમ એજ્યુકેશનને હું અભિનંદન આપું છું અને ખૂબ સુંદર કાર્યક્રમ રહ્યો આજનો.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.